બોટાદ શહેરમાં મોટીવાડી વિસ્તારમાં સામાન્ય સભામાં થઈ મારામારી. મોટીવાડી વિસ્તારના નાગરિકોની વિશ્વકર્મામાં યોજાઈ હતી સામાન્ય સભા. વિસ્તારમાં અમુક લોકો દ્વારા ગેરકાયદેસર બાંધકામને લઈ યોજાઈ હતી સામાન્ય સભા. મોટીવાડી વિસ્તારમાં વિજયભાઈ ધીરુભાઈ કોમર્શિયલ બાંધકામ કરતા સભાસદોએ બોલાવી હતી સામાન્ય સભા. સામાન્ય સભામાં ગેરકાયદેસર બાંધકામ કરતા વિજયભાઈ ધીરુભાઈએ સભાસદો સાથે મારામારી કરી. સભાસદ ગુણવંતરાય રામાનુજને ઈજા થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડેલ. ગેરકાયદેસર બાંધકામ કરતા શખ્સો સામે કડક કાર્યવાહી કરવા વિસ્તારના સભાસદોએ માંગ કરી.
રામાનુજ ગુણવંતરાય સુંદરદાસ.
શું બનાવ શું બન્યું છે?
મોટીવાડીની સામાન્ય સભાની મિટિંગ હતી.
મિટિંગમાં શું બનાવ શું બન્યું?
તો આ ભાઈ કે જે સભાસદ ન હોય એને નહીં આવવાનું. મેં કીધું ભાઈ, હે?
કયા ભાઈ?
આ વિજયભાઈ.
હા.
મેં કીધું ભાઈ, આ કંઈક કીધું અહીં રહેતા હોય ને એ બધાને હાલવાનો અધિકાર હોય અને નડે એટલે એ બધા બોલી શકે કીધું. એટલે પાછળ ધોળા ધડાઈને મને અહીં બાચકા ભર્યા અને ફાડ નાખ્યું.
શું બારામાં બનાવ બન્યું છે?
એ લોકો ગેરકાયદેસર મકાન બાંધે ત્યાં.
કોણ બાંધે?
ધીરુભાઈ.
દુકાન બનાવે.
દુકાનદાર દુકાન બનાવે છે.
જી, તો શું થયું?
એટલે સભા સામાન્ય મિટિંગ હતી એમ કે આને એનઓસી નો આપીએ.
નગરપાલિકા વાળા.
રેસિડેન્ટ એરિયાના હિસાબે.
તો આ બારામાં આપણે નગરપાલિકાને જાણ કરી હતી?
જાણ કરી નગરપાલિકાને.
નગરપાલિકા દ્વારા કઈ કાર્યવાહી કરવામાં આવી?
નગરપાલિકા 6 નોટિસ આપી ગઈ છે.
છતાં કામ ચાલુ હતું?
6 જ કામ ચાલુ છે.
તમારી પર હુમલો કેટલા જણાએ કર્યો?
3 જણાએ.
કોણ કોણ હતું?
વિજય, ધીરુભાઈ અને વિજયનો ભાઈ મોટો.
બીજું? ત્યારબાદ તમે ક્યાં આવ્યા?
સોનાવાલા હોસ્પિટલમાં પાદરા એમ્બ્યુલન્સ બોલાવી, 108 બોલાવી.
પોલીસને જાણ કરી આ બારામાં?
પોલીસને ત્યાંથી રિપોર્ટ જાય પછી પોલીસવાળા આવે ને.
તમારી અપેક્ષા શું છે સરકાર પાસે આજે બનાવ બન્યો એ લઈને?
યોગ્ય પગલાં લેવાય એમ કે ફરી નામ ન કરે અમે. હા, પણ આપણે એકલા હોય ને ક્યારેક હુમલો કરે તો આપણે શું કરવું?
લતાબેન અરવિંદભાઈ દેસાઈ. સર, આજે અમારી સાધારણ મિટિંગ હતી.
કઈ ઠેકાણે?
વિશ્વકર્મા સોસાયટીમાં. અને જનરલ સાધારણ સોસાયટીની જે મિટિંગ હતી એ અમારી અમુક અમારા પ્રોબ્લેમ હતા કે જે રેસિડેન્સ એરિયામાં જે મકાન થાય છે, દુકાન થાય છે, એના માટે અમે સાધારણ મિટિંગ બોલાવી હતી. એમાં દરેક મેમ્બરને હાજર રહેવાનો અધિકાર છે. અને એ અમુક લોકો આવેલા ફેમિલી મેમ્બર એ પોઈન્ટ ઉપર સામેવાળા જે ભાઈ છે ધીરુભાઈને એમના બે છોકરાઓને એમને 75 વર્ષના ઓલ્ડ માણસ ઉપર હાથ ઉપાડ્યો અને ખરાબ રીતે એમના જબ્બા બીબ્બા ફાડી નાખ્યા અને એમને વાગ્યું, છાતીમાં મુક્કો માર્યો. 10 મિનિટ માટે ભાઈ અનકોન્શિયસ બી થઈ ગયા હતા.
સાહેબ, બાબત એ હતી કે એ જે સામે કન્સ્ટ્રક્શન કરે છે તો નગરપાલિકાને અમે લોકો એ લોકો એમને એનઓસી લીધી નથી, પ્લસ એ કરે છે, શોપિંગ કરે છે. અત્યારને એમને અમને એવું કીધું કે હું રેસિડન્સ કરું છું, મારું ઘર કરું છું, પણ એકચ્યુઅલી અમે ચાર નોટિસ આપી દીધા પછી બી એમને એ વસ્તુ ક્લિયર નથી કરી કે હું રેસિડન્સ કરું છું. અને આજે મિટિંગમાં એમ કહે છે કે હું રેસિડન્સ કરું છું, તો એમના છોકરાને આવી રીતે ઉશ્કેરાઈને મોટા માણસ ઉપર હાથ ઉપાડાય નહીં.
આપની માંગ શું છે?
અમારી માંગ એ છે કે રેસિડન્સ એરિયામાં એ દુકાન ન કરી શકે.